ગૌ માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની.
તો મિત્રો, તમે આ જે એક નંબર ઉપર જે પાડો જોઈ શકો છો, તો આજે આ પાડો વેચાવા આવ્યો છે. પાડાની વાત કરવામાં આવે મિત્રો તો ઓરિજિનલ જાફરાબાદી ટાઈપ પાડો છે અને બ્રીડિંગ માટે બહુ સારો પાડો છે, કેમ કે તમે એની સિંગ પેટર્ન સાથે સાથે તમે એની હાઇટ, આગળ વાત કરવામાં આવે તો એ જે વેલે લાંબુ છે એ આ બધી વસ્તુ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ પાડો છે. કદકાઠાની વાત કરીએ મિત્રો તો કદકાઠું પણ પૂરું છે અને ટોપલ પણ નીકળેલ છે પાડાના. હવે મિત્રો, આ જે પાડો છે, પાડા વિશે તો વધારે કાંઈ માહિતી ન હોય, પણ મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો હાલ જે આ પાડો છે એ જે પાડાના માલિક છે એણે મને પાડાની ઉંમર વિશે વાત કરેલ છે. તો 3.5 વર્ષનો જે પાડો છે એ ઉંમરની વાત કરીએ તો 3.5 વર્ષનો પાડો થઈ ગયો છે એમાં પાડાના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, પાડા વિશે તો કંઈ વધારે કંઈ માહિતી ન હોય, પણ આ પાડો જે છે એની કિંમત વિશે જણાવવામાં આવે અને જો આ પાડો તમને ગમતો હોય, લેવો હોય તો એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ પણ હું તમને આપી દેવાનો છું, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને એના વિશે વધારે માહિતી મેળવી શકો છો. તો 30,000 રૂપિયા જે તમે કિંમત હાલ જોઈ શકો છો એ જ રીતે આ પાડાના માલિકે પાડાની કિંમત રાખેલ છે. તો મિત્રો, તમે પાડાની હાઇટ સાથે સાથે પાડાનું કદ કાઠું, આગળ વાત કરવામાં આવે તો પાડાની સિંગ પેટર્ન, આ બધી વસ્તુ જોઈ લીધી. હવે મિત્રો, તમને પાડો ગમતો હોય, લેવો હોય તો તમે એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. તો એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ આપી દીધા છે. હવે વાત કરીએ આ પાડો પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ, તો જિલ્લાની વાત કરું તમને તો કે જિલ્લો રાજકોટ અને તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો જસદણ. તો મિત્રો, જસદણ તાલુકાનો જિલ્લો રાજકોટ છે, અહીંયા તમને આ પાડો પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. પાડાના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી પાડાના માલિકનો કોન્ટેક્ટ કરી અને પાડા વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારો અને બેસ્ટ પાડો છે મિત્રો, અને પાડો ગમતો હોય, લેવો હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી એને હેરાન ન કરતા. હવે મિત્રો, આ બીજા નંબર ઉપર જે તમે ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી, આગળ વાત કરવામાં આવે તો ગાયનો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે. આગળ વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલરની ગાય છે. અડર ક્વોલિટી પણ બહુ સારી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો એની સિંગ પેટર્ન ઉપર તરફ સિંગ વળે છે. એની કુંડની વાત કરવામાં આવે, એની હાઇટની વાત કરીએ, એનું બોડી સ્ટ્રક્ચર જે છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે એની તમને વાત કરવામાં આવે તો આ 7થી 8 દિવસની કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. ગાય બહુ સારી છે મિત્રો. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મિલ્ક વિશે જો તમને વાત કરવામાં આવે 6 લીટર જેટલું દૂધ છે, પર ડેનું 12 લીટર જેટલું દૂધ થાય છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ આગળ કિંમત એ જ રીતે 50,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમે કદ કાઠું, રંગરૂપ, કલર કોમ્બિનેશન આ બધી માહિતી મેળવી લીધી, પણ હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો આ જે ગાય છે તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો જસદણ. જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો જસદણ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ ગઈ તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, આજે ત્રીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ બહુ સારી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે કાન કટ, સાથે સાથે ગાયની તમે સિંગ પેટર્ન, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે એટલે કે આ વાછડીની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછડી છે. હવે આ જે વાછડી છે મિત્રો, એની વધારે કાંઈ માહિતી તો ન હોય, પણ વાછડી જે છે એની ઉંમર વિશે તમને જાણ કરવાની આવે એટલે કે ઉંમર વિશે જણાવવાની હોય તો આ જે વાછડી છે એ હાલની વાત કરું તમને તો 2 વર્ષની વાછડી થઈ ગઈ છે એમ વાછડીના માલિકનું કહેવાનું છે. હવે આ જે વાછડી છે તેનું તમે કદ કાઠું, રંગરૂપ, પછી એની બોડી સ્ટ્રક્ચર, કલર કોમ્બિનેશનની વાત કરું તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર પણ તમે જોઈ લીધો. પણ હવે જે આ વાછડી છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ વાછડીની જે કિંમત છે એ વાછડીના માલિકે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 7,000 રૂપિયા જે કિંમત છે એ વાછડીના માલિકે વાછડીની રાખેલ છે. હવે મિત્રો, આ જે વાછડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ વાછડી છે તમને ગામની વાત કરું તો કે ગામ લુસડી, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો મહુવા. તો મહુવા તાલુકાનું ગામ લુસડી છે, ત્યાં તમને આ વાછડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે વાછડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછડી છે. અને મિત્ર, જો વાછડી ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. અને જો તમને વાછડી લેવા જાવ એ પહેલાં વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો વાછડી વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે આ ચોથા નંબર ઉપર જે તમે ગીર ખૂટ જોઈ શકો છો, તો આજે આ ગીર ખૂટ એટલે કે વેચાવા આવેલ છે. ખૂટના કલર કોમ્બિનેશનની ખાસ કરીને વાત કરું મિત્રો તો લીલડો કલર છે અને આ વાછડા જે ફેંકે છે એટલે કે જે વાછડા આવે છે આ ખૂટના એ બધા લીલડા કલરમાં જ આવે છે અને ગીરની પ્યોરિટી બધી એના પારુમાં હોય છે અને ખૂટમાં પણ ગીરની બધી પ્યોરિટી છે. ખૂટની તમે સિંગ પેટર્ન, કાન કટ, એની હાઇટ, સાથે સાથે ખૂટનું તમે બોડી સ્ટ્રક્ચર પણ જોઈ લીધું. હવે મિત્રો, આ જે વાછરડા છે એ ખૂટનું જ છે, તમે જોઈ શકો છો લીલડા કલરમાં બહુ સારું અને બેસ્ટ વાછરડું છે. કાન કટ લાંબા, મોકલી ટૂંકી, એની હાઇટ, એનું બોડી સ્ટ્રક્ચર અને કલર કોમ્બિનેશન. મિત્રો, હાલ ડિમાન્ડ કલર છે લીલડો, એવા જ વાછરડા ફેંકે છે આ ખૂટ જે છે અને વાછરડા પણ બહુ સારા આવે છે. ગીરની બધી પ્યોરિટી એમાં આવે છે અને કલર કોમ્બિનેશનની વાત કરું મિત્રો તો લીલડો કલર જ આવે છે. ઘણા ખરા મિત્રો બ્રીડિંગ માટે જો લીલડો ખૂટ ગોતતા હોય તો આ બહુ સારો અને બેસ્ટ ખૂટ છે. હવે આ જે ખૂટ છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો મિત્રો 6 લાખ રૂપિયા જે કિંમત છે આ ખૂટના માલિકે ખૂટની રાખેલ છે. હવે મિત્રો, આ જે ખૂટ છે એ તમને કે મેં એની કિંમત, એનું હાઇટ, એની બોડી સ્ટ્રક્ચર અને એના બધા વાછરડું જોઈ લીધા અને આ બધા વાછરડું છે આવા બધા સારા વાછરડું આવે છે. પણ આ ખૂટ જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો પોરબંદર, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો પોરબંદર. તો મિત્રો, આ જે ખૂટ છે એ તમને પોરબંદરમાં પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ખૂટના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ખૂટના માલિકનો કોન્ટેક્ટ કરી અને ખૂટ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારો અને બેસ્ટ ખૂટ છે મિત્રો. અને ખૂટ રૂબરૂ જોવા જોવા એ પહેલાં ખૂટના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો વેચાઈ ગયો હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, આ પાંચમા નંબર ઉપરના જે બધા પશુ બતાવવું એ બધા એક જ માલિકના છે મિત્રોને એક સાથે જ વેચવાના છે. અને આ બધાની જે કિંમત છે હું તમને છેલ્લે આપી દેવાનો છું, કેમ કે એક જ માલિકના છે અને એક જ માલિકે એક સાથે કિંમત રાખેલ છે. તો તમે આ સફેદ વાછડી જોઈ શકો છો. આની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો 3 વર્ષની થઈ ગઈ છે અને કાન આચર બે કાળા છે. હવે એના પછી આ ગાય તમે જોઈ શકો છો, ગાયની સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે હાઇટ, આ એનો વાછડી તમે જોઈ શકો છો, કાબરા કલરમાં એની વાછડી આવેલ છે. હવે આની જો તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આ ગાય જે છે એને વિયાણીની વાત કરવામાં આવે તો 4 મહિના થઈ ગયા છે વિયાણી અને આ વાછર બધું કમ્પ્લીટ છે અને ઘરે રાખવા જેવી ગાય છે આમ આ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ જે તમે ગીર વાછડિયું જોઈ શકો છો, તો આ જે ગીર વાછડિયું પણ વેચાવા આવી છે. વાછડીની વાત કરવામાં આવે તો લાલ ઓરિજિનલ ગીર વાછડી છે એમ વાછડીના માલિકનું કહેવાનું છે. હવે આ જે વાછડિયું છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, 2 વર્ષ અને 2 મહિનાની આ વાછડી થઈ છે. અને એના પછી આ તમે જે વાછડી જોઈ શકો છો એની સિંગ પેટર્ન, કાન કટ ને બધી વસ્તુ, તો આ જે વાછડી છે એ પણ 2 વર્ષની થઈ ગઈ છે એમ આ વાછડીના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે બધી એક સાથે આપવાની છે, ઘર હાચવેલ બધી ગાયું છે. કિંમત વિશે વાત કરવામાં આવે તો એક સાથે બધાની કિંમત કહી દઉં છું. તો મિત્રો, 55,000 રૂપિયા જે કિંમત છે એક સાથે આ બધાના માલિકે એટલે કે આ બધા વાછરડાના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આજે વાછડિયું છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો તાલુકો વાપી, જિલ્લાની વાત કરું તો કે વલસાડ, તો વલસાડ જિલ્લાનો તાલુકો વાપી છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત 2 ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે મફત આવી ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.